બધાને હારી હવાર. તમે જોઈ શકો છો, મસ્ત સૂર્યોદય થઈ ગયો છે.
વ્લોગની શરૂઆત કરીને. એ મારા ભાઈબંધ, તારા ભાઈબંધ છે, તને સારી રીતે ઓળખે.
આ કોણ કેવું?
અહીંયાથી ને સામે ફોન હાલે, બોલો. અહીંયાથી સામે બોલો, વિચાર તો કરો. જો આટલી બધી હાલત હતી એ છે રૂબરૂમાં વાત કરવા હાટુ. જો આ છે મારો વાઘ, એલા સિંહ. આપણું આપણું ચાલુ હો ભાઈ. અચાનક જ ટાઈટ વધી જાય, ફૂલ ટાઈટ હે તો ફૂલ. એકચ્યુઅલીમાં ઠરી ગયો હું તો. આ જો ઝાકડું જાય, આ હા હા હા. તો કેમ છો મિત્રો બધા? મિત્રોને હારી સવાર. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, જોઈએ શકો. હા હા, રાતે બહુ મજા આવી મોડે સુધી. સવારના વાગી ગયા છે 7:30 અને ઉઠ્યા તા તો 5 વાગે હો. 5 વાગે પહેલાં જાગ્યા, પછી એવી એક્સરસાઇઝ કરાવી, ઘડી ઘડી દોડ્યા, રનિંગ કર્યું, યોગા કર્યા, સ્ટ્રેચિંગ કર્યું, પણ મજા આવી, મજા આવી હો. પણ હા, તીર્થભાઈનો વહીવટ વધી ગયો લાગે, જોવો તો ખરું. એ તીથુભા, કંઈક બોલો વ્લોગમાં. વાંધો નહીં, વાંધો નહીં, સારું હાલો તો હવે ત્યાં બધું નાસ્તો બાસ્તો બધું રેડી થઈ ગયા નહીં તો ગરમ પાણીમાં નાવાની મજા આવી પણ સુવિધા સારી છે અહીંયાની. એશિયા કેમ્પસ ગોંડલ, સુવિધા સારી, એમાં મજા આવી, એમાં ના હાલો હવે માથું ઓળવાનું હજી બાઈક એકચ્યુઅલીમાં માથું બાથું ઓળી લેવા પછી અંદર જઈને. સારું હાલો તો આપણે મળી થોડીક વાર પછી. એવા પછી આપણે આવી ગયા અંદર. પેલા બરોબર જ છે. લાય હાલો માથું બાથું ઓળી લેવી.
તમે ખુશ થઈ જવાના હોય.
હવે લાગુ ને બાબલા જેવો.
કાલ રાત તો પડી જશું.
એમાં વાહે ઝંટિયા રહી ગયા વાળ વાહે. મસ્ત મજાનું માથું ઓળાઈ ગયું. હાલો હાલો તીથુભા, હાલો. શું કે તીથુભા?
બધાને હારી હવાર. તમે જોઈ શકો છો, મસ્ત સૂર્યોદય થઈ ગયો છે.
વ્લોગની શરૂઆત કરીને.
અને ત્યાં તો હું ભાઈ ગાડી ભાડી ગયો, ત્યાં મને ઈચ્છા થઈ ગઈ 2-3 કિલો ફોટા પાડલો, પણ હવે પછી વાત હવે.
<laughs> હાલો પાડી લેવી.
ના ભાઈ ના, અત્યારે થોડુંક આપણે મુખવાસ લેતા આવીએ.
તો હાલો લેતા એમાં હું આનો વ્યૂ જોરદાર હો, પણ મજા આવે.
શું કરો,
હાલો થોડોક આમ માટો મારી બાર બાર આજુબાજુમાં.
તમે પણ જોઈ લો જગ્યા, લોકેશન.
હા, લોકેશન એક નંબર હો.
અને આ લોકેશનનું નામ છે એસએનટી કોલેજ, બરોબર?
એસએનટી કોલેજ
ગંગોત્રી સ્કૂલની એક્ઝેક્ટ બાજુમાં.
એવું છે. સનસેટ સારો થયો આજ, મજા આવી. પણ ચક્કર બક્કર મારી હવે હરખો.
બહુ મોટી કોલેજ છે નહીં આવડે, જગ્યા બહુ વધારે. તો આમાં ગેટ દેખાય, અહીંયા જવાનું છે હવે. તો ફાઇનલી બહાર આવી ગયા છીએ. જો હાઈવે છે હવે મોટો, ટપવાનો છે, શાંતિથી ટપી જાવી. તો જો આ રે આપણી કોલેજ એશિયાટિક એન્જિનિયરિંગ, બાજુમાં સ્કૂલ છે, બહુ મોટો હાઈવે. અને અહીંયા આવ્યા હતા બહાર થોડોક આમ નાસ્તા પાણી કરવા. શું કે તીથુભા?
બસ શાંતિ છે તારા ભાઈબંધ.
મજા આવે ને હાઈવે? એ મારા ભાઈબંધ, તારા ભાઈબંધ છે, તને સારી રીતે ઓળખે છે.
તારા આ કોણ કેવું જો હા ભાઈ બહાર આવ્યા હતા આમે જવું. મારી પાસે ને આવે મારા બધા બધા તમે જોઈ હું ખાલી થઈ
જો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું, જોઈ લો. પણ મજા આવે હો, એની ના નહીં.
આ તો પાછો જાય.
હવે આપણે પાછા ક્યાં જવી? નાસ્તો કરવા ને કેમ્પસમાં.
હવે થોડુંક પેટ પૂજા કરવા.
યા તમે હવે બહાર શું લેવા આવ્યા હતા?
અમે આ ગોંડલનો રોડ જોવા કે રોડ કેવો બરોબર બનાવ્યો હોય ને.
હા, એ રોડ કેવો હે ખબર હે? કહું.
કેમ તમે કઈ પોલિટિક્સમાં જવા માંગો છો ભાઈ? તો રોજ જોવાનો તમારે.
તો ફાઇનલી પછી આવી ગયા આપણે ચા પીવા. જઈ તો ધુમાડા કાઢે હો કાયદેસર. તો મને પીવાની ક્યાં ગયો ઓલો? બસ સાફ કરી નાખો. પડીકું લેવા ગયો ને ઓલો. જો અંદર કરીને ખાખા ઘોડા કરશે ઘડીક તો. હોય એવા ને વર્તાય હવે મારે જેને. આવ્યો આવ્યો. પેલા આમ ન હોય, ઘરે હોય એવા વર્તાય આવો હો.
તમે કોઈ બોલો. હાલો ગાઈસ, બસ ભાઈ મજામાં, શાંતિ, આનંદ મંગલ.
શું કે
વિટામિન ડી અત્યારે લઉં હું.
ફોટા પાડતો તો અત્યારે કઈક?
હા યા ભાઈ, આપણા ક્રિશભાઈ સીતાપુરાનો ફોટા પાડતા હતા.
નો જમ્યું
ના એ ભાઈ હરખા લોકેશન નથી ગોતી એટલે.
લોકેશન ને ભાઈને થોડાક ઉભા રહે, આમ ટાઢા પડે.
આટલું મોટું પાછળ ગ્રાઉન્ડ અહીંયાનું ઉભો રહ્યો ને અહીંયા ઉભો રહ્યો.
તો ગાઈસ ફાઇનલી આવી ગયા છીએ અમે કેમ્પસમાં અને આ મિત્રો ભેગા થઈ ગયા આપણા.
ફાઇનલી हम तैयार થઈ ગયા.
ક્યાં જાવ?
ફોટો સેશન માટે जा रहे हैं हम लोग.
ऐसा है एक्चुअली में.
ફોટો પાડને કે લીએ.
या तो हम भी अंदर जाते हैं अभी. હાલો હાલો અંદર.
A few moments later.
Finally હવે આપણે નીકળી ગયા થોડોક નાસ્તો બાસ્તો કરવા. જો મિત્રો આરે નાસ્તો બાસ્તો કરીને પછી પાછું આપણે જવાનું છે મીટિંગમાં, અભ્યાસ કરવાનો થોડોક. તીથુભા
શાંતિ હે ભાઈ, અત્યારે જઈશું પેટ પૂજા કરવા.
પેટ પૂજા કરી થોડીક હવે. પછી આપણે આવી ગયા જો નાસ્તો કરવા, થેપલા અને ચા, ચા ને થેપલા. હાલો મિત્રો તમારે અશ્વિનભાઈ તમે પહોંચી ગયા એમ ને અત્યારમાં?
આમાં બાકી જ ન રખાય.
હા, ધર્મના કામમાં ઢીલ નહીં કોઈ દી.
આપણે એકચ્યુઅલીમાં ખાવી છે હિંચકા અને આ
ક્યાં હોય કોને જે હોય સાચું હોય કરતા.
અહીંયાથી ને સામે ફોન હાલે બોલો, અહીંયાથી સામે બોલો, વિચાર તો કરો આટલી બધી હાલત થતી છે રૂબરૂમાં વાત કરવા હાટુ.
A few minutes later.
Finally અંદર આવી ગયા છીએ સભાગૃહમાં. અભ્યાસ વર્ગ ચાલુ થશે આપણા વિભાગ આવીને બેસી ગયા છીએ. હવે ટૂંક સમયમાં ચાલુ થાય તો હમણાં પછી મળી. પાછી એક મિનિટ મિટિંગ પતી ને ત્યાં બધા જો આવીને બેસી ગયા અહીંયા.
શું કે દોસ્ત?
કઈ નહીં.
છે ખાસ?
નહીં તો વાંધો નહીં, આપણે થોડોક આરામ કરી લઈએ. જો આ છે મારો વાઘ, પેલા સિંહ, જો સિંહ.
સિંહના બીજા ભાઈઓ બેઠા છે.
હા, વર્તા એવા એમ ને સિંહ જેવા.
આ નામ શું છે? ડોંગરી.
કોણ?
ઓલું શું નામ હતું? ભરણ ભજીયાનું.
કોનું?
ગોગડી. અમે ગોગડી ભજીયા ખાવા જવાના નહીં.
હાલો.
ગાડી સ્ટાર્ટ કર.
ये सब क्या है भाई?
ये सब प्रदर्शनी है।
हाँ।
हमारे सुरेंद्रनगर जिला की, वहाँ पर दिखाओ।
मैं भी सुरेंद्र नगर से हूँ यार।
ये मोरबी की है, ये राजकोट और जेतपुर की है और ये हमारे सुरेंद्रनगर की सबसे अच्छी सुरेंद्रनगर जिले की है।
લોગો.
યા.
આ મોરબીનું.
હું સુરેન્દ્રનગરનો જ છું ભાઈ.
તમે ભાઈ સુરેન્દ્રનગરના પોતે જ તે?
યા.
કઈ કોલેજમાં તમારો અભ્યાસ?
MP Shah commerce college, BCom.
બીકોમમાં તમારો અભ્યાસ એમ ને?
યા.
નામ તમારું?
Kehul Prajapati.
કયા વર્ષમાં તમે એબીવીપી જોઈન કરેલું?
2024.
2024માં, સરસ.
એ હજી તમે ધરાણા નથી તને કહેવાય. આ બધું હજી ખાઓ. જો ઓલો જો વાંહે વહી ગયો હાવ. આ જો હજી ભરતો બાકી હો, ખાઈ જવાનો તારે. તારે ખાવાનો? શરમાઈ ગયો.
A few moments later.
કઈ બાજુ પડે તીર્થભાઈ?
હું જાઉં વઢવાણ.
વઢવાણ શું લેવા?
ઘર ભેગા.
અહીંયા જઈને શું કરશો?
ઓલા ભાઈ મને શું કે ખબર? ઈ કે તમારાથી ઈ કે થી ચાલુ નહીં થાય.
કોણ?
બુલેટ સ્ટાન્ડર્ડ ચાલુ કરી નાખ્યું, આ શું કહેવાય?
તો ફાઇનલી આવી ગયા છીએ જમીને. જો આ બધા જો આવીને તરત ત્યાં થઈ ગયા થાય
આરામ કરી.
જમીન પાછા ફાઇનલી આવી ગયા છે. હવે થોડોક આરામ કરશું, પછી પાછું જવાનું બીજા ક્ષેત્રમાં મિટિંગમાં. આ જો બધા આવીને બેઠા છે. તો ફાઇનલી બપોરના 3 વાગી ગયા છે. હવે આપણે ક્યાં જવાનું? ચા નાસ્તો કરવાનો હવે સત્રમાં ડાયરેક્ટ?
સત્રમાં. હા.
ખરા બપોરની ઊંઘ આવશે લાગી એવું ધ્યાન ચડે છે.
ડાયર ભાત ઓછા ખવાય.
કંઈક તો ખાવું ને યાર. યા.
તો મિત્રો, પછી આવી ગયા સાંજે 4 વાગે, 5 વાગે નાસ્તો કરવા માટે. જો તો અત્યારે તો વિશેષ પડ્યો, નાસ્તો બાસ્તો કરીને પાછું જવાનું મીટિંગ. સારું હાલો, હમણાં ભેગા થઈ ગયા.
A few hours later.
તો ફાઇનલી હવે નીકળી ગયા છીએ જમવા માટે. હવે જઈશું. હવે કાળા બલાડા જેવા બધા લાગે આમ જોવો તો ખરું. હાલો, હવે જમવા જઈશું, બહુ ભૂખ લાગી એકચ્યુઅલીમાં. તો ફાઇનલી જમવા માટે આવી ગયા. જો આ ચાલુ કરી નાખ્યું. દેશી ભાણું હો ભાઈ.
આને કહેવાય ભૂંગળા.
ન હોય, અમને ખબર જ નથી એવી યાર.
કહેવાય ખીચડી.
હા.
આ સેવ ટમેટાનું શાક.
હા, પછી?
આ રોટલી.
હા, બીજું કંઈ?
આ સાસ.
હા.
બરોબર.
હા, તમે પણ આવી ગયા? તમારે જમવું નથી યાર? એવું actually.
A few hours later.
તો ફાઇનલી આપણે પછી આવી ગયા છે ગોંડલ રેલવે સ્ટેશન, કારણ કે આપણે આ રાત રાતે રાતોરાત પહોંચવાનું છે, કારણ કે કાલે લગ્ન છે એટલે ભક્તિનગર એટલે રાજકોટ રોડ પહોંચવાનું છે. એટલે જો રાતના વાગ્યા છે 11:30 થયા. જો ટ્રેન આવવાની છે ને વારે થોડી. ટ્રેન જુનાગઢથી જ નીકળી ગઈ છે, બહુ વાર નહીં, 12:15 પહોંચશે. દો પોણી કલાક કાઢવાની હજી. ને આ કંઈક કરી. હાલો, સારું વિકાસ છે અહીંયા તે જંકશનમાં. ભોંયરામાંથી જવાનું, બોલો, ભોંયરામાંથી. જો સામે દેખાય એ વળી સારું. આપણે સુરેન્દ્રનગરમાં આવે ને સામે, આપણે સુરેન્દ્રનગરમાં તો હા ઉપરથી ટપવાનું, આ ભોંયરામાં જ જવાનું નીચે. સારું, હમણાં ભેગા થઈ. તો મિત્રો, ફાઇનલી આવી ગયા છીએ અમે રાજકોટ. આપણે આવી ગયા, જોઈએ કો રાજકોટ જંકશન. ટ્રેનમાં પડતી હતી તો આપણે રેકોર્ડિંગ તો નથી કર્યું. અને આપણને લેવામાં આવે છે આપણો મારો ભાઈ, માસીનો દીકરો ભાઈ, તો આવતો હશે રસ્તામાં છે. હાલો જઈશું. ટ્રેનમાં બહુ પડી હતી એટલે આપણે રેકોર્ડિંગ નથી કર્યું. શું કે બાપુ?
બે બે.
આવી ગયા એમને તો પછી આવી ગયા આપણે નકળંગની ચા પીવા. શું કે બાપુ, કે બોલો તો ખરું યાર. હરખ હરખ આવે. તો ફાઇનલી પછી આવી ગયા. ક્યાં આવ્યા? કયું ગ્રાઉન્ડ છે? રેસકોર્સનું. આપણું આપણું ચાલુ હો ભાઈ. અચાનક જ ટાઈટ વધી જાય એકચ્યુઅલીમાં. આ ધુમાડો થયો. હવે પાછા રાતના વાગ્યા છે જો 1:50 થઈ. આજ તો હુવા બહુ મોડું થઈ ગયું. અહીંયા શું કામકાજ ચાલુ હતું?
ડેકોરેશન.
અરે, ડેકોરેશન છે એના માટે?
સમૂહ લગ્ન.
સમૂહ લગ્ન હતા એમ ને અહીંયા ટૂંકમાં.
હા, આ બાજુ, આ બાજુ, આ બાજુ. એ રાયલા. આ ઝાકળ તો જો કેટલી બધી છે, બતાતું નથી કઈ નરી આંખે હો. આગળનું કાયદેસર ઝાકળ જાતી દેખાય. હવારના વાગ્યા છે 4:15, 4:30 થવા આવ્યો. ગજબની ઝાકળ હો, પણ નાઇટ આઉટ કર્યું હોય તો આખી રાત. જો કામકાજ ચાલુ હોય થોડુંક. ઊંઘ આવે પણ ટાઈટ એવી હોય તો ફૂલ ટાઈટ હે તો ફૂલ. એકચ્યુઅલીમાં ઠરી ગયો હું તો. આ જો ઝાકળું જાય, આ હા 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 હા, કાયદેસર દેખાય. દેખાતી છે જો ઝાકળ દેખાય ઝીણી ઝીણી. આજના વ્લોગમાં આટલું જ, તો મળીએ બીજા વ્લોગમાં. બધાને ગુડ બાય.